બાબુકાકા, શ્રી કંચનબેન રાદડિયા, શ્રી પાયલબેન કુકરાણીજી, અજયભાઈ બ્રહ્મભટ્ટ ખેડા જિલ્લા પ્રમુખ શ્રી, ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડા જિલ્લાના પ્રભારી શ્રી, ભાસ્કરભાઈ ભટ્ટ, ઉમેશભાઈ પટેલ, રમેશભાઈ, બળદેવભાઈ પટેલ ચેરમેન અને અલકાબેન મિસ્ત્રી ચેરમેન શ્રીનું અહીંયા આપણે શાબ્દિક સ્વાગત કરીએ છીએ. આપણા ઉમેદવાર અને આપણા સાંસદ નવયુવાન દૂરસંચાર મંત્રી શ્રી એવા આપણા દેવસિંહજીને હું વિનંતી કરીશ કે આપણને ઉદ્બોધન કરશે.
ભારત માતા કી વંદે. અબ કી બાર, અબ કી બાર, ફિર એક બાર, ફિર એક બાર. ખેડા લોકસભાની 2024ની ચૂંટણીના પ્રસંગે નિકોલ વોર્ડમાં આપણને સૌને આશીર્વાદ આપવા ઉપસ્થિત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી, મૃદુ અને મક્કમ વ્યક્તિત્વ ધરાવતા આપણા સૌના આદરણીય મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, પ્રદેશના અગ્રણી મુરબી શ્રી હર્ષદભાઈ, ખેડા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ, આપણા લાડીલા ધારાસભ્ય, આ વિસ્તારમાં જેમણે વર્ષોથી સેવા કરી રહ્યા છે એવા આદરણીય વિશ્વ ઉમિયા ધામના પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના સિનિયર ધારાસભ્ય, દસકોઈના ધારાસભ્ય આદરણીય બાબુકાકા, આપણા અન્ય ધારાસભ્ય આદરણીય બેન શ્રી કંચનબેન, આદરણીય બેન શ્રી પાયલબેન, મંચાસીન સૌ પાર્ટીના સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ અને મારી સન્મુખ ઉપસ્થિત આપ સૌ નિકોલ વોર્ડમાંથી પધારેલા પરિવારજનો, આપણે સૌ જાણીએ છીએ કે આ ખેડા લોકસભાની ચૂંટણી 2024ની ચૂંટણી આ દેશ કોના હાથમાં સોંપવો છે, આ દેશમાં કોણ એવા નેતા છે, આ દેશમાં કોણ એવી સરકાર છે કે જે નીતિ બનાવે છે અને પૂરી મક્કમતાથી સાથ નીતિને જમીન સુધી પહોંચાડે છે. કોની એવી નિયત છે કે જે આ દેશમાં રાષ્ટ્રહિતને પ્રથમ સમજીને સમગ્ર સમાજની સેવા કરવાની કલ્પના સાથે સરકાર ચલાવે છે. દેશની આઝાદીના લગભગ 6 દાયકા થયા પછી, 60 વર્ષ પછી પહેલો એવો દશક છે, પહેલા એવા 10 વર્ષ છે કે જ્યાં સાચા અર્થમાં ભારતના નાગરિકોનું કલ્યાણ થયું હોય, ગરીબનું કલ્યાણ થયું હોય, મહિલા સશક્તિકરણનું કામ થયું હોય, યુવા શક્તિનું કામ સશક્તિકરણનું કામ થયું હોય, ગરીબનું કલ્યાણનું કામ થયું હોય, નારી શક્તિનું સશક્તિકરણ થયું હોય કે કૃષિ સાથે સંકળાયેલા એગ્રીકલ્ચર વિભાગના સૌ ખેતી સાથે સંકળાયેલા પરિવારજનોનું કલ્યાણ થયું હોય. આ દેશમાં સૌને સાથે રાખીને, સૌના વિકાસને સૌનો સાથ અને પ્રયાસથી સૌની સાથે એક વિશ્વાસ ઊભો કરીને ભારતને સમૃદ્ધ બનાવવાનું કામ, ભારતને સુરક્ષિત બનાવવાનું કામ અને ભારતની વિદેશ નીતિથી દેશ અને દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા ઊભી કરવાનું કામ જો કોઈએ કર્યું હોય તો દેશના યશસ્વી તપસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારમાં થયું છે. આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં છેલ્લા 10 વર્ષમાં જે કામ થયું છે, દેશની જનતાએ જે સામાજિક આર્થિક પરિવર્તન જોયું છે, દેશમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામ થયા છે અને દેશમાં આપણી સંસ્કૃતિનું પુનઃ જાગૃતન થતું હોય. એક તરફ આધ્યાત્મ અને વિજ્ઞાનની વાત કરીએ, દુનિયામાં એવું કહે છે કે આધ્યાત્મ અને વિજ્ઞાન સાથે ના રહી શકે, પરંતુ આપણે ભારતના આપણા લાડીલા વડાપ્રધાન, દીર્ઘદ્રષ્ટા તપસ્વી વડાપ્રધાન એમના નેતૃત્વમાં જોયું કે એક તરફ ભગવાન શ્રી રામના મંદિરની 500 વર્ષ પછી પ્રતિષ્ઠા થતી હોય અને બીજી તરફ દુનિયા પણ એને જોઈ શકે એમ દક્ષિણ છોડે ચંદ્રયાન પણ પહેલી વાર પહોંચાડ્યું હોય તો નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થયું છે. આ દેશમાં છેલ્લા 10 વર્ષમાં ખૂબ મોટું પરિવર્તન થયું છે. આ 10 વર્ષમાં 2 વર્ષ તો આપણે કોરોનાની મહામારીના ગયા. 10 વર્ષમાં કોવિડની મહામારીના કારણે અનેક મુશ્કેલીઓ વચ્ચે જ્યારે વિકસિત દેશ થાકી ગયા હતા ત્યારે ભારતની 140 કરોડની જનતાને આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં જાન પણ બચી અને જહાન પણ બચ્યું. જાનની વાત કરી, એમણે કહ્યું શરૂઆતમાં લોકડાઉન અને ક્વોરન્ટાઇનના સમયમાં કે જાન હે તો જહાન હે, અને એ બચાવ્યા પછી જાન ભી હે જહાન ભી હે. આ દેશમાં 9.5 મહિનામાં આત્મનિર્ભર ભારત હેઠળ કોરોનાની 2 વેક્સિન બનાવીને 140 કરોડની જનતાને બબે ડોઝ મફત આપીને કામ કર્યું છે. આપણે જાણીએ છીએ કે મોદી સાહેબના નેતૃત્વમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ થયું છે. આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ ચાહે રેલવેની વાત કરીએ, રોડ, નેશનલ રોડની વાત કરીએ, પોર્ટ કનેક્ટિવિટીની વાત કરીએ, એર કનેક્ટિવિટીની વાત કરીએ, છેલ્લા 10 વર્ષમાં આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થયું છે અને સામાજિક સેવાઓનું પણ કામ થયું છે. ગુજરાતમાં તો આપણે એના સાક્ષી છીએ. આદરણીય મુખ્યમંત્રી સાહેબે જ્યારે દેશના વડાપ્રધાને આયુષ્યમાન ભારત કાર્ડ 5 લાખ રૂપિયા સુધીના વીમાની શરૂઆત કરી, આ દેશના 50 કરોડથી વધારે લોકોને આ વીમો પહોંચાડવાનું કામ શરૂ કર્યું. ગરીબને કોઈ પણ બીમારી આવે ત્યારે 5 લાખ આયુષ્યમાન કાર્ડ આપીને એને સુરક્ષિત કરવાનું કામ શરૂ કર્યું હતું. ત્યારે આપણા લાડીલા મુખ્યમંત્રી સાહેબે એમાં 5 લાખ રૂપિયાનો વધારો કરીને 10 લાખ રૂપિયા સુધીને ગુજરાતની જનતાને સુરક્ષિત કરવાનું કામ કર્યું છે. દેશમાં સમાજ સેવાનું અદ્ભુત કામ થયું છે. દેશની પ્રતિષ્ઠા વધી છે. દેશની પ્રતિષ્ઠાની સાથે ભારતીયો પણ ગૌરવ અનુભવે એવો સમય આવ્યો છે. ઇતિહાસમાં પહેલીવાર આ એવો દશક છે કે જે ભારતમાં એક ટ્રેક રેકોર્ડ સાથે કામ કરતી સરકાર, છેલ્લા 10 વર્ષમાં ટ્રેક રેકોર્ડ મોદી સાહેબના નેતૃત્વમાં ચાલતી સરકાર અને આવનારા 25 વર્ષમાં વિકસિત ભારત બનાવવાના સંકલ્પ સાથે કામ કરતી સરકારને આપણે આશીર્વાદ આપવાનો સમય છે. ત્યારે 7મી મેના રોજ મોટી સંખ્યામાં, અને આ શહેરી વિસ્તાર છે, ખેડા લોકસભાનો સૌથી શક્તિશાળી વિસ્તાર હોય તો આ નિકોલ વોર્ડ છે, નરોડા વોર્ડ છે અને ઠક્કર બાપા નગરના આપ સૌ રહીશો છે. અહીંયા જેટલું મતદાન થાય એટલું મતદાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આશીર્વાદ આપવા, ચાહે કોર્પોરેટરની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, નિકોલના બૂથ ખુલે એટલે માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી સિવાય એક પણ મત ના નીકળે. એવા સમયે આપણે સૌ સાથે મળીને વહેલી સવારથી મતદાન કરીએ. આપણે જાણીએ છીએ કે ઉનાળાનો સમય છે અને શહેરમાંથી આખો દિવસ આવા ગરમીના વાતાવરણમાંથી કાર્યકર્તાઓએ પણ ખૂબ મહેનત કરીને મતદાન કરવાની ઘડીઓ આવી છે. ત્યારે આપણે એનું પ્લાનિંગ કરીએ, બૂથ સેન્ટ્રિક એક્ટિવિટી કરીએ. એવા સમયે નાના મોટા મતદાર યાદીનું સ્ક્રુટિનાઇઝ કરીને બહાર ગામ રહેતા હોય, વયોવૃદ્ધ મતદાતા હોય અથવા તો જે મતદાતાઓને વિકલાંગ હોય કે એને કોઈ બીજી સહાયની જરૂર હોય તો એનું આયોજન અત્યારથી કરીએ. મોટી સંખ્યામાં મતદાન નિકોલ વોર્ડમાં થવાનું છે, મને ખબર છે. ભૂતકાળમાં પણ ખેડા લોકસભામાં સૌથી વધારે લીડ આપતી હોય તો આપણા બાબુભાઈ સાહેબની દસકોઈ વિધાનસભાએ લીડ આપી છે, 1.25 લાખની લીડ આપી છે. અને આ વખતે સાહેબે સંકલ્પ કર્યો છે કે 2 લાખ રૂપિયાની, બબે આંગળીઓ બતાવે સાહેબ પાછળ, 2 લાખ બબે આંગળીઓ બતાવે એમ.
આ તમારા ભરોસે 2 લાખ કે છે, સાચું કે ખોટું? આપશો કે નહીં? ઉનાળામાં ગરમીમાં મતદાન કરાવશો કે નહીં? તમે જો મતદાન કરાવશો તો આ ખેડા લોકસભાના લક્ષ્ય પ્રમાણે આપણને લીડ મળવાની છે. મારે વધારે વાત કરવી નથી. 500 વર્ષના ઇતિહાસ પછી સમગ્ર દેશે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ટેકનોલોજીના માધ્યમથી ઝૂંપડામાં રહેતા માણસે પણ જોઈ છે. અને એવા વખતે ક્યારે ભગવાન રામના કપાળમાં તિલક રહેવા કરવાનું આપણા ભાગ્યમાં એ દિવસે નહીં હોય, પરંતુ ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન ઉપર ઈવીએમ પર જઈને કમરના નિશાન સામેનું બટન દબાવશો તો એ ભગવાન શ્રી રામના ભાલે કપાળ બરાબર છે. ભાલે કપાળ, ભાલે અને કપાળ ઉપર તિલક કરવા બરાબર હોય ત્યારે અહીંથી એક પણ મતદાતા મતદાન કર્યા સિવાય 7મી મે ના રહી જાય એની આપ સૌ સાથે મળીને ચિંતા કરીએ. આજની આ સભામાં આપણને આશીર્વાદ આપવા ગુજરાતના પનોતા પુત્ર આપણા સૌના લાડીલા મુખ્યમંત્રી આવ્યા છે, ત્યારે આ વિસ્તારના કાર્યકર્તા તરીકે હું નતમસ્તક થઈને એમને નમન કરું છું અને આપ સાહેબ આશીર્વાદ આપ્યા ત્યારે આપનો આભાર પણ માનું છું. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને હું વિનંતી કરીશ કે આપણને સૌને ઉદ્બોધન કરે. સાહેબ ઉદ્બોધન કરે ત્યારે આપણે એનું ભવ્ય સ્વાગત કરીએ. આવો સાહેબ, આજે અમારે નિકોલની જનતા આપણી સમક્ષ આપના પ્રવચનના લાભાર્થે બેઠી છે. આવો સાહેબ.
ખેડા લોકસભા બેઠક અંતર્ગત આયોજિત આજની સભામાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી તથા ખેડા લોકસભાના ઉમેદવાર શ્રી દેવુસિંહ ચૌહાણ, અમદાવાદ જિલ્લાના અધ્યક્ષ શ્રી હર્ષદગીરી ગોસાઈ, ખેડા જિલ્લાના અધ્યક્ષ શ્રી અજયભાઈ બ્રહ્મભટ્ટ, અમારા સાથી ધારાસભ્ય શ્રી બાબુભાઈ પટેલ, શ્રીમતી કંચનબેન રાદડિયા, શ્રીમતી પાયલબેન કુકરાણી, મહિલા બાળ કમિટીના chairman Shri Alkaben Mistry, material management કમિટીના ચેરમેન શ્રી બળદેવભાઈ પટેલ, વિધાનસભાના ઇન્ચાર્જ શ્રી ભાસ્કરભાઈ ભટ્ટ, સહ ઇન્ચાર્જ શ્રી ઉમેશભાઈ પટેલ, નિકોલ વોર્ડના પ્રભારી શ્રી રમેશભાઈ પટેલ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના સૌ પદાધિકારી, સમાજના વિવિધ ક્ષેત્રના સૌ આગેવાનો, ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે હનુમાન જયંતિની પાવન પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આમ તો ગુજરાત અને ગુજરાતમાં આપ સૌના આશીર્વાદથી આખા દેશની પહેલી લીત, પહેલી જીત, એક સીટ આપણે માન્ય નરેન્દ્રભાઈના ત્યાં મોકલી દીધી છે. દિલ્હી સૌથી પહેલી સીટ આપણી ગુજરાતની પહોંચી છે. આપ સૌ એના સહભાગી છો કે આજે ચૂંટણી શરૂ થતા પહેલા જ ભારતીય જનતા પાર્ટીએ ખાતું ખોલી અને એક સીટ દિલ્હી મોકલી છે. આજે લોકસભાનું ઇલેક્શન હોય, લોકસભાના ઇલેક્શનમાં કેટલાય વર્ષો પછી આઝાદીના અમૃત મહોત્સવ ઉજવ્યા પછીની વાત છે કે આખા દેશનો માહોલ એક ક્લેરિટી સાથે મતદાન આપવા માટે તૈયાર થયો છે. અને એટલે જ દરેકે દરેકે મન બનાવી લીધું છે કે આપણે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી ભારતીય જનતા પાર્ટીને વોટ આપવાનો છે. દરેક જણે મન બનાવ્યું છે અને એટલે જ જન જનનો અવાજ ઉઠ્યો છે કે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે વડાપ્રધાન બનાવીએ તો કેટલા પાર? 400 પાર સાથે બનાવીએ. ઇલેક્શન આવે, ઇલેક્શન વખતે ચર્ચાઓ થતી હોય તો ઘણી વખત આપણે લોકસભાના ઇલેક્શન વખતે સાંભળ્યું છે કે આપણા અર્થતંત્રનું થશે શું, આપણા દેશનું શું થશે. દરેક જણે આજ લોકસભાના ઇલેક્શન વખતની ચર્ચાઓ થતી. આ વખતે પહેલી જ વખત માન્ય નરેન્દ્રભાઈના 10 જ વર્ષના શાસન પછી પહેલી વખત આપણી આર્થિક તાકાત 11મા સ્થાનેથી 5મા સ્થાને આવી અને અત્યારે લોકસભાના ઇલેક્શન વખતે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડી અને આપણી આર્થિક તાકાત ત્રીજા નંબર ઉપર લઈ જવી છે, ત્રીજા નંબર ઉપર લઈ જવી છે. કેટલી મોટી વાત છે. દેશ અને દુનિયાની જે પરિસ્થિતિ સર્જાઈ અને એ પરિસ્થિતિ સર્જાયા પછી પણ આપણી આર્થિક તાકાત વધતી જાય છે, વધતી જાય છે. કેટલાય મોટા દેશો જે છે જેના આપણા માટે ગૌરવની વાત હોય કે આ દેશને ગમે તે પરિસ્થિતિમાં કંઈ ના થાય એવા દેશ પણ ક્યાં તો એમનું આર્થિક તાકાતનો નંબર ત્યાં ને ત્યાં રાખી મૂક્યો છે અથવા તો પાછો પડ્યો છે. એવા સંજોગોમાં આપણે આર્થિક તાકાત સાથે આગળ વધી રહ્યા છે. આ માન્ય નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે. વિકાસની વાતો, અને વિકાસની રાજનીતિ માન્ય નરેન્દ્રભાઈના આયા પછી શરૂ થઈ છે. અને વિકાસની રાજનીતિ અને વિકાસના કામો પણ એટલા થયા છે. દરેકે દરેક સેક્ટરમાં ખૂબ મોટા બદલાવ સાથે આપણે આગળ વધી રહ્યા છે. આજે સેવા અને સુશાસન બંને આપણે સાથે આપવું પડે. સેવા કરવી હોય તો સુશાસન આપવું જ પડે. આજે અહીંયાથી હમણાં દેવસિંહજી કહેતા હતા કે આપણે યોગથી આયુષ્યમાન સુધીની વ્યવસ્થા કરી છે, આયુષ્યમાન સુધીની વ્યવસ્થા કરી છે. દરેકે દરેક શહેરમાં હોય, ગામે ગામ આપણે મેડિકલ સેન્ટરો ખોલ્યા છે. મેડિકલ સેન્ટરની સાથે એની અંદર જોઈતા ડોક્ટરોની વ્યવસ્થા પણ આપણે કરી રહ્યા છે. પણ આ ડોક્ટરોની વ્યવસ્થા કેવી રીતે કરવી, કેવી રીતે ડોક્ટરો વધુ ને વધુ આપણને મળે. આજે પણ નાની મોટી ક્યાંક બૂમ આવતી હશે કે ડોક્ટર નથી મળતા, પણ જ્યારે માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આપણી સીટો કેટલી હતી ડોક્ટરોની? ફક્ત 1375 સીટો હતી. આજે ગુજરાતમાં 40 મેડિકલ કોલેજ સાથે આપણે 7000 સીટો સુધી પહોંચાડ્યું, 7000 સીટો સુધી. અને ત્યારે આપણે આ પહોંચી રહીએ છીએ. એવી જ રીતે જ્યારે એક ઉદાહરણ તમને આપું કે જ્યારે દેશમાં 1947થી જે આપણી રેલવે લાઇન છે, રેલવે લાઇન, એ રેલવે લાઇનનું ઇલેક્ટ્રિફિકેશન 1947થી 2014 સુધી, એક આંકડો ખાલી કહીને તમને વાત આગળ હું કરું કે 21,800 કિલોમીટર થયું 1947થી 2014 સુધી. અને 14થી 24 સુધીમાં આ ઇલેક્ટ્રિફિકેશન 38,650 કિલોમીટર થયું, 38,650. આ માન્ય નરેન્દ્રભાઈએ જે સુશાસન આપ્યું છે અને સુશાસનની સાથે સાથે આજે ટેક્સ પેયરોની સંખ્યા પણ ડબલ થઈ છે. 10 જ વર્ષમાં પહેલા 4 કરોડ ટેક્સ પેયર હતા, આજે 8 કરોડ ટેક્સ પેયર થયા. 10 જ વર્ષમાં બદલાવ આવ્યો છે અને પૈસાની આવક પણ વધી છે અને આવક આપણે વિકાસના કામોમાં પહોંચાડી છે. દરેકે દરેક જન જન સુધી સેવાના કાર્યો પહોંચ્યા છે, છેવાડાના માનવી સુધીને આપણે પહોંચાડી શક્યા છે અને એટલે જ આજે દરેક જણને વિશ્વાસ વધતો ગયો છે. માન્ય નરેન્દ્રભાઈ 10 વર્ષનો ટ્રેક રેકોર્ડ તો છે જ, પણ સાથે સાથે આવતા 25 વર્ષમાં આપણા અમૃતકાળમાં આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે. અને જ્યારે વિકસિત ભારત તરફ આપણે આગળ વધતા હોઈએ ત્યારે વિકસિત ભારત બનાવવા માટે આજથી જ એમાં કામ શરૂ થયું છે.
કેટલી સરકારી યોજનાઓ પહેલા બનતી અને એનો લાભ કેટલા જણ લઈ શકતા? જૂજ લોકો લાભ લેતા, કારણ કે ખબર જ ના હોય કેવી રીતે લાભ લે. આજે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સેચ્યુરેશનનો વિચાર, જે યોજનાનો લાભ જેને પડવા પાત્ર છે એને 100% મળે, એના માટે માન્ય નરેન્દ્રભાઈએ વિકસિત ભારત યાત્રા શરૂ કરી અને માન્ય નરેન્દ્રભાઈનો ગેરંટી રથ ગામે ગામ પહોંચ્યો છે, ગામે ગામ પહોંચ્યો છે. અને જેને જે યોજનાનો લાભ મળવા પાત્ર હોય એને સરકારે એના ઘેર બેઠા આપ્યું છે. ગેરંટીની વાત આપણે કરતા હોઈએ, ગેરંટી અત્યારે કોની ચાલે છે? એક અને માત્ર એક ગેરંટી માન્ય નરેન્દ્રભાઈની ગેરંટી ચાલે છે. આપણી પાસે દરેક સાધન સંપન્ન લોકો છીએ, આપણી પાસે બધી વ્યવસ્થા હોય, આપણે મકાન લેવું હોય, ધંધા રોજગાર માટે લોન લેવી હોય તો આપણી પાસે બધી વ્યવસ્થા હોવા છતાં પણ બેંકમાં જઈએ તો બેંકવાળા કેટલા ધક્કા ખવડાવે આપણને ખબર છે. તો જેની પાસે કંઈ નથી એ લોકોને લોન કેવી રીતે મળે? માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ સામાન્ય માણસ, ગરીબ માણસ અને આ દરેકના ગેરંટર થયા માન્ય નરેન્દ્રભાઈ. અને આ યુવાનો અને મહિલાઓને 30 લાખ કરોડ રૂપિયાની લોન મુદ્રા યોજના અંતર્ગત આપી છે. 30 લાખ કરોડ રૂપિયાની. આના ગેરંટીયર ફક્ત અને ફક્ત નરેન્દ્રભાઈ. નાના ફેરિયાઓની અહીંયા અમદાવાદ શહેરમાં પણ તમને બધાને ખબર હશે કે આપણે વોર્ડે વોર્ડે આના મેળા કર્યા હતા કે આ ફેરિયાઓને લોન મળે. પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત દરેક ફેરિયાઓને, નાના વેપારીઓને, જે રેકડી ચલાવે છે, ચાની કેટલી ચલાવતા હોય એ બધાને પણ 10,000, 20,000, 20,000 ભરી દે તો 50,000. અને આ બધામાં ગેરંટી કોની? ફક્ત અને ફક્ત માન્ય નરેન્દ્રભાઈની ગેરંટી. એક જ પાર્ટી એવી છે કે જે રાષ્ટ્રહિત, રાષ્ટ્ર પર સર્વોપરી માની અને જો કોઈ કામ કરતી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે. અને એટલે જ લોકોએ મન બનાવ્યું છે કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખતે જ્યારે આપણે વડાપ્રધાન બનાવીએ તો 400 પાર સાથે બનાવીએ અને આપ સૌ સાથે મળી અને આપણા ઉમેદવાર માન્ય દેવુસિંહજીને સૌથી વધારે લીડ સાથે દિલ્હી મોકલીએ, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજે આપણા સદભાગ્ય છે, આપણા મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાહેબ, અમારી જે ટીમ છે યુવા મહામંત્રીશ્રીઓની, આપને એકવાર સ્વાગત કરવા માગે છે. વોર્ડના મહામંત્રીશ્રીઓને વિનંતી છે કે તેઓ ઝડપથી ઉપર આવશે અને સાહેબનું સ્વાગત કરશે.
ખૂબ ખૂબ આભાર. અહીંયા આપ સૌનો, સીએમ સાહેબ પધાર્યા, તમામ ધારાસભ્યશ્રીઓનો અને આપ સૌ પ્રજાજનો ખૂબ ખૂબ આભાર. આપ સૌનો આભાર.